અંજાર શહેરના ગંગાનાકા વિસ્તારમાં ગાંજાનું વેચાણ કરતા ત્રણ ઈશમોને પોલીસે દબોચી લીધા છે. આ મામલો સૂત્રોમાંથી પ્રાપ્ત થતી વિગતો મુજબ પોલીસની ટીમને ખાનગી રાહે બાતમી મળેલ હતી કે અંજારના ગંગાનાકા પાસે સિદ્ધેશ્વર તળાવની પાળે છાપરું, કેબિન બનાવી ત્રણ બાજુ ખુલ્લું રાખી તેમાં ખુરશી, સોફા વગેરે રાખી ગાંજાનું વેચાણ કરાઈ રહ્યું છે. મળેલ બાતમીના આધારે પોલીસે કાર્યવાહી હાથ ધરી અને બાતમી હકીકતવાળા સ્થળ પર દરોડો પાડી અહીંથી ત્રણ શખ્સોને ઝડપ્યા હતા. ઉપરાંત વધુ તપાસ કરતા અહીંથી પ્લાસ્ટિકની કોથળીમાંથી ત્રણ ઝબલામાંથી વનસ્પતિજન્ય લીલા પાંદડા જેવો ગાંજો મળી આવ્યો હતો. હાથ ધરવામાં આવેલ કાર્યવાહી દરમિયાન પોલીસે અહીંથી ચાર હજાર નવસો વીસનો ચારસો બાણું ગ્રામ ગાંજાનો જથ્થો કબજે કરી આરોપી ઈશમોની અટક કરી આગળની વધુ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.